સાબરકાંઠા જિલ્લાની હિંમતનગરની નાગરિક બેંક કે જે હિંમતનગર ખાતે વર્ષોથી કાર્યરત છે, ત્યારે આજે નવી સહકારી જીન ખાતે શાખા બનાવવામાં આવી છે, જેમાં દીવ, દમણ, દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસકની અધ્યક્ષસ્થાને નવીન મકાનનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. હિંમતનગરની નાગરિક સહકારી બેંક ઓગણીસો ચોસઠથી કાર્યરત છે અને આ બેંકની હેડ ઓફિસ સહિત છ શાખા પૈકી સહકારી જીન શાખાનું આજે લોકાર્પણ યોજાયું હતું, જેમાં દીવ, દમણ, દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ, જિલ્લા સાંસદ શોભનાબેન બારૈયા સહિત સ્થાનિક ધારાસભ્ય દ્વારા નવીન અદ્યતન મકાન પ્રવેશનો લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આપણી સેવામાં આપણી બેંક સ્લોગન અંતર્ગત નાગરિક બેંક વર્ષોની સેવા કરે છે, ત્યારે હવે નવીન બિલ્ડિંગનું આજે લોકાર્પણ થતાં ગ્રાહકોને વધુ સગવડ મળી રહેશે. હિંમતનગરની નાગરિક બેંક કે જે હિંમતનગર ખાતે વર્ષોથી કાર્યરત છે, ત્યારે આજે નવી સહકારી જીન શાખા બનાવવામાં આવી છે, જેમાં દીવ, દમણ, દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસકની અધ્યક્ષસ્થાને નવીન મકાનનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. હિંમતનગરની નાગરિક સહકારી બેંક ઓગણીસો ચોસઠથી કાર્યરત છે અને આ બેંકની હેડ ઓફિસ સહિત છ શાખા પૈકી સહકારી જીન શાખાનું આજે લોકાર્પણ યોજાયું હતું, જેમાં દીવ, દમણ, દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ, જિલ્લા સાંસદ શોભનાબેન બારૈયા સહિત સ્થાનિક ધારાસભ્ય દ્વારા નવીન અદ્યતન મકાન પ્રવેશનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આપની સેવામાં આપની બેંક સ્લોગન અંતર્ગત નાગરિક બેંક વર્ષોથી સેવા કરે છે, ત્યારે હવે નવીન બિલ્ડિંગનું આજે લોકાર્પણ થતાં ગ્રાહકોને વધુ સગવડ મળી રહી છે. વધુ વાત કરવામાં આવે તો હિંમતનગરની નાગરિક બેંક કે જે હિંમતનગર ખાતે વર્ષોથી કાર્યરત છે, ત્યારે આજે નવી સહકારી જીન શાખા બનાવવામાં આવી છે, જેમાં દીવ, દમણ, દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસકની અધ્યક્ષસ્થાને નવીન મકાનનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. હિંમતનગરની નાગરિક સહકારી બેંક ઓગણીસો ચોસઠથી કાર્યરત છે અને આ બેંકની હેડ ઓફિસ સહિત છ શાખા પૈકી સહકારી જીન શાખાનું આજે લોકાર્પણ યોજાયું હતું, જેમાં દીવ, દમણ, દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ, જિલ્લા સાંસદ, સ્થાનિક ધારાસભ્ય દ્વારા નવીન અદ્યતન મકાન પ્રવેશનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આપની સેવામાં આપની બેંક સ્લોગન અંતર્ગત નાગરિક બેંક વર્ષોથી સેવા કરે છે, ત્યારે હવે નવીન બિલ્ડિંગનું આજે લોકાર્પણ થતાં ગ્રાહકોને વધુ સગવડ મળી રહે છે.
ખાસ વાત કરવામાં આવે તો હિંમતનગર નાગરિક બેંક કે જે હિંમતનગર ખાતે વર્ષોથી કાર્યરત છે, ત્યારે આજે નવી સહકારી જીન શાખા બનાવવામાં આવી છે, જેમાં દીવ દમણ, દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસકની અધ્યક્ષસ્થાને નવીન મકાનનું લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હિંમતનગરની નાગરિક સહકારી બેંક ઓગણીસો ચોસઠથી કાર્યરત છે અને આ બેંકની હેડ ઓફિસ સહિત છ શાખા પૈકી સહકારી જીન ખાતે આજે લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દીવ દમણ, દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ, જિલ્લા સાંસદ શોભનાબેન બારૈયા અને ધાનિક સ્થાનિક ધારાસભ્ય દ્વારા નવીન અદ્યતન મકાન પ્રવેશનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આપની સેવામાં આપની બેંક સ્લોગન અંતર્ગત નાગરિક બેંક વર્ષોથી સેવા કરે છે, ત્યારે હવે નવીન બિલ્ડિંગનું આજે લોકાર્પણ થતાં ગ્રાહકો પણ આનંદિત થયા હતા. હિંમતનગરની સહકારી બેંક ઓગણીસો ચોસઠથી કાર્યરત છે અને બેંકની હેડ ઓફિસ સહિત છ શાખા પૈકી સહકારી જીન ખાતે આજે લોકાર્પણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. હિંમતનગરની નાગરિક બેંક જે હિંમતનગર ખાતે વર્ષોથી કાર્યરત છે, સહકારી જીન શાખા બનાવવામાં આવી છે, જેમાં દીવ દમણ, દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસકની અધ્યક્ષસ્થાને નવીન મકાનનું લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હિંમતનગરની સહકારી બેંક ઓગણીસો ચોસઠથી કાર્યરત છે અને આ બેંકની હેડ ઓફિસ સહિત છ શાખાઓ આવેલી છે, જેમાં દીવ દમણ, દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ.
આજ રોજ તારીખ બાવીસ નવ બે હજાર પચીસના રોજ હિંમતનગર નાગરિક સહકારી બેંકની સહકારી જીન રોડ શાખાનું, હિંમતનગર નાગરિક સહકારી બેંકનું નવીન બિલ્ડિંગના લોકાર્પણ કાર્યક્રમમાં આપ સૌ નાગરિકોનું, સભાસદોનું, સૌ કસ્ટમરોનું હાર્દિક સ્વાગત કરું છું. હિંમતનગર નાગરિક સહકારી બેંક ઓગણીસો ચોસઠથી કાર્યરત છે. હિંમતનગર નાગરિક સહકારી બેંકની હેડ ઓફિસ વત્તા છ બ્રાન્ચ ઓફિસમાં આજે સહકારી જીન રોડનું પોતાનું નવીન બિલ્ડિંગ બની અને આજે સૌ પ્રજાજનો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેમાં અદ્યતન સુવિધાઓ સાથેનું બેંક આપણને આપ સૌને સેવા આપશે. તેમજ હિંમતનગર નાગરિક સહકારી બેંક સદાય આપની સેવામાં આપણી બેંક એવા સ્લોગન સાથે બચત સાથે સમૃદ્ધિનું જે પર્યાય બન્યું છે. નાના નાના વેપારીઓ, ઉદ્યોગકારો બધાને હિંમતનગર નાગરિક બેંકે જે પણ બિઝનેસ લોનો કે જે જોઈતું હોય તે પૂર્ણ કર્યું છે. તો આપ સૌને હિંમતનગર નાગરિક સહકારી બેંકનો લાભ લેવા માટે નમ્ર વિનંતી છે. આજ રોજ હિંમતનગર નાગરિક સહકારી બેંકનું લોકાર્પણ માન્ય પ્રશાસક દીવ દમણ દાદરા નગર હવેલી લક્ષદ્વીપ શ્રી પ્રફુલભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. તેમજ માન્ય શ્રી વીડી ઝાલા સાહેબ, સાંસદ શ્રી શોભનાબેન પણ અહીંયા પ્રેરક ઉપસ્થિતિ રહી. તો આપ સૌનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું અને આપણી બેંકનું આપ સૌ ઉપયોગ કરો તેવી હું લાગણી માગણી સાથે આપ મારી વાણીને વિરામ આપું છું. ખૂબ ખૂબ આભાર.